નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી તમારી સાથે તમારા જ ક્લાસમાં તમારી સામે શરૂઆત કરવા જઈ રહ્યો છું 11મા ધોરણનું 12મું ચેપ્ટર ખનિજ તત્વ અને એની અંદરનો આ લેક્ચર નંબર 2, જેની અંદર મારે તમને વાત કરવાની છે ખનિજ તત્વોના આવશ્યક ધોરણની, રાઈટ? તો આપણું આજનું ટાઇટલ છે ખનિજ તત્વોની આવશ્યકતા, જેમાં ખનિજ તત્વોની આવશ્યકતાના ધોરણો નક્કી કરવાના છે. ધોરણો એટલે શું? તો શું દરેક ખનિજ તત્વની દરેક વનસ્પતિને એક સરખી માત્રામાં જરૂર પડતી હશે? કોઈ તત્વ વધારે પ્રમાણમાં જોતું હોય, કોઈ તત્વ ઓછું પ્રમાણમાં જોતું હોય, કે શું બધા જ તત્વ એને જોતા હશે? કોઈની દેહ ધાર્મિક પ્રક્રિયા વનસ્પતિની અલગ હોય, કોઈ પ્રજાતિ અથવા તો કોઈ જાતિની વનસ્પતિને કોઈ નિશ્ચિત પ્રકારની શું કહેવાય કે ખનિજ તત્વોની માત્રા જોતી હોય, કોઈનામાં ખનિજ તત્વ વધારે પ્રમાણ, કોઈનામાં ખનિજ તત્વ ઓછા પ્રમાણ, કોઈ ચોક્કસ પ્રકારના ખનિજ તત્વોનું પ્રમાણ વધારે અને કોઈ ચોક્કસ પ્રકારના ખનિજ તત્વોનું પ્રમાણ એનામાં ઓછું પણ હોઈ શકે. તો એના આધારે આપણે ખનિજ તત્વોના માપદંડ અથવા તો એના ધોરણો શું કરી શકતા હોય, નક્કી કરી શકતા હોય. તો આવો આપણે એની બેઝિક માહિતી લેવાની શરૂઆત કરીએ, જેમાં મેં તમને સમજાવ્યું છે ખનિજ તત્વોની આવશ્યકતાના ધોરણો. એમાં પહેલી વસ્તુ, હકીકતમાં સંશોધિત થયેલા 105 તત્વો પૈકી આપણી એનસીઈઆરટીમાં લખેલી 9 પ્રમાણે કે ભાઈ 105 તત્વો પૈકીના 60 કરતાં પણ વધારે તત્વો, જો અહીંયા કોઈ ફિક્સ આંકડો નથી આપ્યો, this is the random number, કે જેની અંદર એક શબ્દ આપી દીધો છે કે 60 કરતાં વધુ તત્વો વનસ્પતિમાં જોવા મળે છે. જોવા મળે છે એનો મતલબ કે વનસ્પતિ જમીનમાંથી 60 કરતાં વધારે ખનિજ તત્વોને, એમાં પણ મુખ્યત્વે કેવા અકાર્બનિક ખનિજ તત્વોનું મૂળ દ્વારા શું કરે છે, શોષણ કરે છે. જેમાંના મુખ્યત્વે મોટા ભાગના એવા તત્વો છે જેને આપણે કહીએ છીએ ગુરુ પોષક તત્વ, અથવા એનું બીજું નામ પણ મેં સમજાવી દીધું છે બૃહદ પોષક તત્વ, જે વનસ્પતિની અંદર વનસ્પતિના શુષ્ક દળમાં 10 મિલી મોલ પર કેજી કરતા કેવા હોય, વધારે હોય. તો આવા પોષક તત્વોને શું કહેવાય, ગુરુ પોષક તત્વ કહેવાય. હવે અહીંયા શુષ્ક દળ એટલે શું? તો વનસ્પતિ છે ને એમાં પાણીનો ભાગ હોય છે. તમને બધાને ખબર હશે વનસ્પતિને સુકાવવાની એટલે કોઈ પણ વનસ્પતિ લેવાની, વનસ્પતિનો ભાગ લેવાનો, એને કટ કરી દેવાનો અને એને સૂકવા દેવાનો. હવે એ સુકાઈ જશે એકદમથી. સુકાવવા માટેની બે રીત છે, રાઈટ? સૂર્યપ્રકાશની અંદર તમે મૂકી દો એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, જેમ તમારા ઘરે સમજી લો કે કોઈ મમ્મી હોય, વનસ્પતિ હોય, અથવા તો કંઈ પણ એવી સમજી લો કે સરગવો, કદાચ તમે આ સાંભળ્યું હોય કે સરગવાનું ચૂર્ણ બને, તો એ સરગવાને નાના નાના પીસમાં કટ કરી દેશે અને મમ્મી 1 2 3 4 5 6 7 દિવસ ભરપૂર તડકાની વચ્ચે રાખશે અને પછી તમે એ સરગવાની સિંગને તમે લેશો તો એકદમ ક્રિસ્પ થઈ જશે, કેમ કે એમાંથી કોણ નીકળી ગયું, પાણી નીકળી જાય છે. ખ્યાલ આવે છે તમને, સમજાય? એવી રીતે એને શુષ્ક કરવામાં આવે અને ત્યાર પછી એ શુષ્ક દળની અંદર, એટલે કેટલું લીધું, 1 કિલોગ્રામ, જેમાં કોઈ એક તત્વ કે જેની માત્ર 10 મિલી મોલ પર કેજી કરતાં વધારે હોય તો એવા તત્વને આપણે શું કહીએ છીએ, ગુરુ પોષક તત્વ કહીએ છીએ. એનો મતલબ વનસ્પતિમાં એ તત્વનું પ્રમાણ કેવું છે, વધારે છે. એવી જ રીતે બીજા પોષક તત્વો છે જેને આપણે કહીએ છીએ લઘુ પોષક તત્વ, જેનું પ્રમાણ શું કહેવાય, એનું બીજું નામ છે સૂક્ષ્મ પોષક તત્વો, કે જેનું પ્રમાણ 10 મિલીમોલ પર કેજીથી કેવું હોય? ઓછું હોય. કેની અંદર? તો કે વનસ્પતિના શુષ્ક દળની અંદર. તો આવા તત્વોને શું કહેવાય? લઘુ પોષક તત્વો. એનો મતલબ તમે જુઓ, આવશ્યક ખનિજ તત્વોને મેં બે ભાગમાં બાયફર્ગેટ કરી દીધા. એકને કીધું ગુરુ પોષક તત્વ, જેની માત્રા વનસ્પતિના શુષ્ક દળમાં વધારે છે, 10 મિલીમોલ પર કિલોગ્રામ કરતાં વધારે છે. અને એકને મેં કહી દીધા ગુરુ પોષક તત્વો, અથવા તો એનું બીજું નામ દઈ દીધું સૂક્ષ્મ પોષક તત્વ, કે જેની માત્રા વનસ્પતિના શુષ્ક દળમાં 10 મિલીમોલ પર કેજીથી ઓછી છે. બંને લાઈન ખૂબ ઇમ્પોર્ટન્ટ. તમારે આ બંને લાઈનને શું કરવાની છે? કંઠસ્થ કરવાની છે, એટલે કે તમારે આને યાદ રાખવાની છે. ચાલો, મારી વાત ક્લિયર થાય 100%. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ. કેટલીક વનસ્પતિ જાતિઓ, જોજો સાંભળજો, બધી જ નહીં, નોર્મલી બધી નહીં, પરંતુ અમુક વનસ્પતિ જાતિઓની અંદર અભ્યાસ દરમિયાન એવું જોવા મળ્યું છે કે સિલેનિયમ અથવા તો સોનું તથા ન્યુક્લિયર પરીક્ષણના સ્થળે, એટલે જે જગ્યા પર ન્યુક્લિયર પરીક્ષણ થયું હોય, એટલે કે જે જગ્યા પર રેડિયો એક્ટિવિટીના એક્સપેરિમેન્ટ થયા છે, એ જગ્યા પર જ્યારે વનસ્પતિને ઉગાડવામાં આવે તો એ રેડિયો એક્ટિવિટીની અસર નીચે જો જમીન હોય, એટલે કે એની અંદર રેડિયો એક્ટિવ પદાર્થ જો સાક્ષી પૂરતું હોય, તો એ રેડિયો એક્ટિવ પદાર્થને પણ વનસ્પતિ પોતાના શરીરમાં લે છે, રાઈટ? એટલે ન્યુક્લિયર પરીક્ષણ સ્થળે રેડિયો એક્ટિવ દ્રવ્ય સ્ટ્રોન્શિયમ પણ વનસ્પતિના શરીરની અંદર આપણને મળેલ છે, આવું સમજાવે છે. ખ્યાલ આવે? એનો મતલબ સિલેનિયમ જેવું અતિશય લઘુ પોષક તત્વ અથવા તો સોનું પણ, તમે વિચારો સોનું, એવી કોઈ વનસ્પતિ તમને બધાને મળી જાય કે જેની અંદર ભરપૂર માત્રામાં સોનું હોય, તો તમે એ વનસ્પતિ ખેતરમાં ઉગાડતા થઈ જાઓ ને. પણ અહીંયા એવી વાત નથી. અહીંયા એ વાત છે કે સોનાના પણ અમુક પાર્ટિકલ અથવા તો અતિશય ઓછી માત્રામાં સોનાને પણ વનસ્પતિ પોતાના શરીરમાં લેતી હોય, અતિશય ઓછી, એટલે તમે એને કાઢવા જાઓ તો એ એક કણ માત્ર થાય, તમે એને અડી પણ ના શકો, રાઈટ? એટલો નાનો કણ, બટ હા, હાજરી આપણને ચોક્કસથી વનસ્પતિમાં મળી છે. એવી રીતે સેલેનિયમ અને સ્ટ્રોન્શિયમ. સ્ટ્રોન્શિયમ કેવું દ્રવ્ય છે? રેડિયો એક્ટિવ દ્રવ્ય છે. કઈ જગ્યા પર? જે જગ્યા પર ન્યુક્લિયરનું પરીક્ષણ કર્યું છે એ જગ્યા પર. એનો મતલબ આપણને વનસ્પતિમાંથી આમની પણ હાજરી મળેલ છે, આ વાત અહીંયા કહેવા માગે છે. ક્લિયર થાય છે? વનસ્પતિમાં ખનિજ તત્વોનું ન્યૂનતમ સંકેન્દ્રણ કે સાંદ્રતા કેટલી કીધી છે? 10⁻⁸ ગ્રામ પર ml. Clear? તો આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે, ચોપડીમાં લખેલો છે, કંઠસ્થ કરવાનો છે. આગળ વાત કરી દઈએ. અને વાયુ સ્વરૂપે તમે જુઓ, વનસ્પતિમાં O2 અને CO2ની શું થાય છે બાળકો? તો કે આપલે થાય છે ને. O2 અને CO2ની શું થાય છે? આપલે થાય છે. એનો મતલબ ઓક્સિજન અને કાર્બન એ એવું ઘટક છે, એવું ખનિજ દ્રવ્ય છે કે જે વનસ્પતિ કયા સ્વરૂપે પ્રાપ્ત કરે છે? વાયુ સ્વરૂપે. એટલે વાયુઓની અંદર O2 CO2ની આપલે થાય ને એના દ્વારા પોતાના શરીરમાં ઓક્સિજન અને કાર્બન લઈ લે છે. ક્લિયર? ચાલો, હવે મારે તમને હજી થોડા ઘણા આવશ્યકતાના ધોરણો સમજાવવા છે, પણ એ સમજતા પહેલા મારે તમને ફરીથી ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વની વાત કરી દેવી છે. એટલે કે કયા દ્રવ્ય એવા છે અથવા તો કયા આવશ્યક ખનિજ દ્રવ્યો એવા છે કે જે ગુરુ પોષક તત્વની કેટેગરીમાં આવશે અને કયા આવશ્યક ખનિજ દ્રવ્ય એવા છે કે જે લઘુ પોષક તત્વની કેટેગરીમાં આવશે. લઘુ પોષક તત્વનું બીજું નામ કહી દીધું લેશ તત્વ. આના સિવાય જે આગળની સ્લાઇડ મેં ભણાવી એમાં તમે જુઓ લઘુ પોષક તત્વો માટે શું વાપર્યું છે? સૂક્ષ્મ પોષક તત્વ. એટલે હું અહીંયા બીજો શબ્દ પણ લખી દઉં કે આને આપણે શું કહીશું? તો કે સૂક્ષ્મ પોષક તત્વો. અને એવી જ રીતે ગુરુ પોષક તત્વો માટે શું લખશું? બૃહદ પોષક તત્વ. શું લખશું? તો અહીંયા હું લખી દઉં બૃહદ પોષક તત્વો. અને આ બંને કેવા છે? તો કે વનસ્પતિ માટેના આવશ્યક ખનિજ તત્વ. કેવા છે? તો કે આવશ્યક ખનિજ તત્વો. કોની અંદર? વનસ્પતિની અંદર. હવે તમને એ પણ સમજાવી દઉં કે ગુરુ પોષક તત્વ જે છે, સાંભળજો મારી વાત ધ્યાનથી, આ ગુરુ પોષક તત્વ જે છે એની માત્રા કેટલી? તો હમણાં મેં તમને ઉપર સમજાવ્યું એ પ્રમાણે તમને યાદ રહેવું જોઈએ, 10 મિલીમોલ પર કેજી કરતા વધુ. એનો મતલબ ગુરુ પોષક તત્વની અંદર લિમિટેશન કેટલી છે? 10 મિલીમોલ પર કેજી કરતા કેવી બાળકો? તો કે વધારે. તો એ ખનિજ તત્વોને શું કહેશું? ગુરુ પોષક તત્વ. કોની અંદર? તો એ પણ યાદ રાખે, વનસ્પતિના શુષ્ક દળની અંદર. એવી જ રીતે વનસ્પતિના શુષ્ક દળની અંદર જો 10 મિલીમોલ પર કેજી કરતા ઓછું હોય તો એને આપણે શું કહેશું? લઘુ પોષક તત્વ કહેશું. નાવ હવે તમારે આને કઈ રીતે યાદ રાખવાના? ઘણા બાળકો આ તત્વને બરોબર ઇજ્જતથી શું કરતા હોય? ગોખતા હોય. આપણે શું કરવાનું છે? આને યાદ રાખી લેવાના છે. તો દીપક સર કે એ પ્રમાણે તમે યાદ રાખી લેજો, રાઈટ? તો આપણે સૌથી પહેલા કોને લઈ લઈએ છીએ? ગુરુ પોષક તત્વને લઈએ છીએ, રાઈટ? તો તમને બધાને ગુરુ પોષક તત્વ આવડે છે? બોલો હા કે ના? પહેલા કયો તો તમે મને આવડે છે ખરા? તો હું તમને એક નાનકડી અમથી શોર્ટકટ કી આપું છું જેના આધારે તમારે ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વને યાદ રાખવાના છે, રાઈટ? તો શરૂઆત કરીએ છીએ આપણે ગુરુ પોષક તત્વથી. તો હું અહીંયા મસ્ત મજાની એક કલરવાળી પેન લઈ લઉં અને તમને સમજાવવાની શરૂઆત કરું છું. હાલને ભાઈ, કેમ નથી હાલતી? હાલી હાલી. તો પહેલાં લખીએ આપણે શ્રી. શ્રી ઉપરથી તમારે યાદ રાખવાનું એસ. શ્રી મગનભાઈ, મગનભાઈ એટલે એમજી, રાઈટ? તો શ્રી મગનભાઈએ કોને પૂછ્યું? તો કે પીકે ને પૂછ્યું. શ્રી મગનભાઈએ પીકે ને પૂછ્યું. પીકે એટલે તો તમને ખબર જ છે કોણ? આપણા આમિરભાઈ. તો શ્રી મગનભાઈએ પીકે ને પૂછ્યું. શું પૂછ્યું? તો કે કેમ છો? પણ અહીંયા કેમની જગ્યાએ શું બોલવાનું? Can, right? તો કેમ અને પછી શું લેવાનું? CHO, છો. ક્લિયર? ફરીથી સમજાવું. શ્રી મગનભાઈએ પીકે ને પૂછ્યું. શું પૂછ્યું? તો કે કેમ. કેમની જગ્યાએ શું બોલવાનું? કેન છો. ક્લિયર અહીંયા સુધી? હવે આપણે આને તત્વના અનુરૂપ સમજી લઈએ. એસ ઉપરથી કોણ? સલ્ફર. એમજી ઉપરથી મેગ્નેશિયમ. પી ઉપરથી કોણ? ફોસ્ફરસ. કે ઉપરથી કોણ? પોટેશિયમ. પી ઉપરથી કોણ? ફોસ્ફરસ. કે ઉપરથી કોણ? Potassium. Ca calcium, N nitrogen, C carbon, H hydrogen અને ઓ ઓક્સિજન. ચાલો, ક્લિયર થઈ ગયું અહીંયા સુધી?
મૂળભૂત તમને આ તો ખબર જ છે, નાઇટ્રોજન, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, રાઈટ? પણ મહત્વના આ છે. હવે આને ટોટલ ગણી લો, કેટલા છે આ? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. એનો મતલબ ગુરુ પોષક તત્વો આપણી પાસે કેટલા થયા? ગુરુ પોષક તત્વો આપણી પાસે કેટલા થઈ ગયા? તો કે 9. હવે કોની વાત કરીએ છીએ આપણે? લઘુ પોષક તત્વની. ચાવી યાદ રહી ગઈ? શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું. શું પૂછ્યું? કેમ છો? શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું. શું પૂછ્યું? તો કે કેમ છો? હવે આપણે કોને જોવું છે? તો કે લઘુ પોષક તત્વોને જોવું છે. તો લઘુ પોષક તત્વોને કંઈક આ રીતે યાદ રાખવાના, રાઈટ? તો લઘુ પોષક તત્વોમાં સૌથી પહેલા તમારે યાદ રાખવાનું ફેંકુને. કોને યાદ રાખશો? ફેંકુ. હું કોઈ અહીંયા બીજા કોઈ વ્યક્તિનું નામ લેતો નથી, ફેંકુ ખાલી એટલું યાદ રાખજો, રાઈટ? તો ફેંકુએ મનમોહનને, કોને? મનમોહન આપણા પ્રધાનમંત્રી હતા જે તે સમયે, ફેંકુની વાત નથી કરતો, મનમોહન. તો ફેંકુએ મનમોહનની, યાદ રાખજો, ફેંકુએ મનમોહનની, ની લખી દઉં ને, ચાલો, ફેંકુએ મનમોહનની સીબીઝેડ, સીબીઝેડ એક ગાડીનું નામ હતું, સીબીઝેડ નાસિકમાં, ક્યાં? તો કે નાસિકમાં શું કરી દીધી? તો કે સેલ કરી દીધી. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય. ફેંકુએ મનમોહનની સીબીઝેડ ક્યાં? નાસિકમાં સેલ કરી દીધી. ક્લિયર થઈ ગયું? હવે સમજી લઈએ, એફ ઉપરથી કોણ આવશે? એફઈ ઉપરથી તો કે આયરન, સીયુ ઉપરથી કોપર, એમએન ઉપરથી મેંગેનીઝ, એમઓ ઉપરથી મોલિબ્ડેનમ, એનઆઈ ઉપરથી નિકલ. ક્લિયર? હા કે ના? સમજાય છે? સી ઉપરથી અહીંયા ક્લોરિન, અહીંયા બોરોન અને અહીંયા કોને કરી દઈશું? ઝેડ, રાઈટ? અહીંયા ખાલી યાદ રાખવા માટે BO કર્યું છે, એટલે તમને યાદ રહે boron, otherwise you can write only B. Clear? So Cl, boron અને ઝિંક. પછી કોણ છે? Sodium, silicon. અહીંયા તમારે યાદ રાખવાનું છે કોબાલ્ટ અને સેલેનિયમ. મારી વાત અહીંયા સુધી ક્લિયર થાય છે? સમજાય છે? તો આ બધા આપણે કેવા કહીએ છીએ? લઘુ પોષક તત્વ કહીએ છીએ, રાઈટ? પણ તમારે જે બીજા યાદ રાખવાના છે હું તમને સમજાવી દઉં. હવે લઘુ પોષક તત્વ કેટલા આવું તમને પૂછે તો તમારે શું જવાબ દેવો? તો તમારે આના પર જવાનું છે. કોના ઉપર? એફઈ. એફઈ એટલે કોણ થઈ ગયું? Iron, copper, manganese, molybdenum, nickel, chlorine, boron અને ઝિંક સુધી જવાનું, રાઈટ? હવે આટલા તત્વને તમે લ્યો એટલે આપણી ચોપડી પ્રમાણે, એનસીઆરટી પ્રમાણે ક્યાં આવે? લઘુ પોષક તત્વોમાં કયા કયા છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. એટલે ટોટલ અહીંયા કેટલા તત્વો થઈ ગયા? તો કે લઘુ પોષક તત્વોની સંખ્યા કેટલી કહી દીધી? 8. અહીંયા કેટલી હતી? 9. તો 9 + 8 ગણો, કેટલી થઈ જાય? 17. અને આ 17નો આંકડો આપણી ચોપડીમાં આપ્યો છે, આવશ્યક ખનિજ તત્વોના સ્વરૂપે. ક્લિયર? તો આ 17ને આવશ્યક ખનિજ તત્વો કીધા છે. આના ઉપરાંત લાભદાયક ખનિજ તત્વ કેવા? તો કે લાભદાયક. હકીકતમાં આ પણ કેવા છે બાળકો? લઘુ પોષકમાં જ આવશે, પણ કેવા કહેવાના આપણે? લાભદાયક ખનિજ તત્વો. તો એની અંદર કોણ આવશે? સોડિયમ, સિલિકોન, કોબાલ્ટ અને સેલેનિયમ. ક્લિયર થઈ જાય છે તમને? સમજાય છે? હવે જો આ 17 વત્તા હું ટોટલ આને ગણી લઉં, 1 2 3 4, એટલે 17, 18, 19, 20 અને 21. તો ટોટલ તત્વ કેટલા થાય? 21. આપણે કેવી રીતે યાદ રાખવું આખું હું ફરીથી સમજાવું છું. ગુરુ પોષક તત્વ, શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું, શું પૂછ્યું? કેમ છો? એટલે ટોટલ કેટલા થઈ ગયા? 9. કોણ છે? ગુરુ પોષક તત્વ. તમને પૂછે લઘુ પોષક તત્વ, તો આખી સ્ટોરી યાદ રાખી લેવાની. ફેકુએ મનમોહનની સીબીઝેડ ક્યાં વેચી દીધી? તો કે નાસિકમાં. શું કરી દીધી? સેલ કરી દીધી. સેલ કરી દીધી એટલે વેચી દીધી. ચાલો ક્લિયર થાય. આમાંથી કેટલાને લઘુ પોષકમાં કન્સિડર કરવાના? તો કે પહેલા 8ને, એટલે 1 2 3 4 5 6 7 અને 8. અને બાકીના જે 4 વધે છે એને આપણે કેમાં લઈ લીધા? લાભદાયક ખનિજ તત્વોમાં. તો તમને આખી સ્ટોરી ગુરુ પોષક અને લઘુ પોષકની ક્લિયર થઈ ગઈ. સર આ ફરીથી ચાવી કયો, જોઈ લો અહીંયા લઘુ પોષક તત્વોની ચાવી. ફેકુએ મનમોહનની સીબીઝેડ ક્યાં વેચી દીધી? નાસિકમાં સેલ કરી દીધી. ફેકુએ મનમોહનની સીબીઝેડ નાસિકમાં શું કરી દીધી? સેલ કરી દીધી, એટલે કે શું કરી દીધી? વેચી દીધી. ચાલો આ ચાવી ક્લિયર થઈ ગઈ. ખૂબ મજાની ચાવી છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ ચાવી છે અને તમને આવડવી જોઈએ. ઓકે, ટોટલ આવશ્યક ખનિજ તત્વો કેટલા કહેવાના? 17 કહેવાના. લાભદાયકમાં કેટલા? બીજા 4. ચાલો હવે મારે તમને એક બીજી વાત સમજાવી છે જે મેં અહીંયા લખી છે, એ ઓલરેડી મેં તમને અહીંયા સમજાવી દીધી છે, તેમ છતાં શું લખ્યું છે એને આપણે સમજી લઈએ. એટલે હું આને થોડુંક ઇરેઝ કરું છું. આવશ્યક ખનિજ તત્વ આ 17ને આપણે અહીંયા લખી દઈએ. ચાલો અહીંયા હું લખું છું 9 પ્લસ કેટલા? 8, કેટલા થઈ જાય? 17. આ 17 શું થઈ ગયા? આવશ્યક ખનિજ તત્વ, રાઈટ? તો ઉપર વર્ણવેલા 17 આવશ્યક ખનિજ તત્વ ઉપરાંત સોડિયમ હાલો આવી ગયું, સિલિકોન આવી ગયું, કોબાલ્ટ આવી ગયું અને સેલેનિયમ એ પણ આવી ગયું, રાઈટ? જેવા તત્વો ઉચ્ચ કક્ષાની વનસ્પતિ માટે કેવા છે? આવશ્યક અથવા તો કેવા કહેવાય? લાભદાયક છે. ચાલો આખી આખી વાત સમજાઈ ગઈ. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે અને વાત કરીએ છીએ આવશ્યક ખનિજ તત્વો જૈવિક અણુના ઘટક તત્વ તરીકે તથા કોષ રચનાના ઘટક તરીકે ઉપયોગી છે. અને એમાં મુખ્યત્વે આપણને કીધું કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને નાઇટ્રોજન. એમાં કાર્બન અને ઓક્સિજન તો આપણે ક્યાંથી લઈએ છીએ? વાયુમાંથી લઈએ છીએ. આગળ વાત કરીએ આપણે આવશ્યક ખનિજ તત્વો ઉર્જા સંબંધિત રાસાયણિક સંયોજક તરીકે ઉદાહરણ તરીકે સમજાવે છે. જો આવશ્યક ખનિજ તત્વો ક્યાં કામ લાગ્યા? તો કે ઉર્જા સંબંધિત રાસાયણિક સંયોજક તરીકે. હવે અહીંયા લખ્યું છે હરિત દ્રવ્યમાં જ્યાં પ્રકાશ પ્રક્રિયા થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય, એમાં મેગ્નેશિયમ અને એટીપીની અંદર કોણ છે? ફોસ્ફરસ, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. તો એની અંદર ફોસ્ફરસની જરૂર પડે. એટલે તમે જુઓ ક્યાંક ને ક્યાંક ખનિજ દ્રવ્ય જે છે એ મૂળભૂત બંધારણમાં વનસ્પતિના ઘટક દ્રવ્ય તરીકે કામ કરે છે. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે? સમજાય છે? હા કે ના? થોડુંક અહીંયાથી હું આ વાયુ સ્વરૂપને ઇરેઝ કરું એટલે તમને એટીપી શબ્દ પણ વ્યવસ્થિત વંચાતો હશે. ક્લિયર? તો અહીંયા હું તમને આ સમજાવી દઉં, કાર્બનને ઓક્સિજન કયા સ્વરૂપે લીધું આપણે? તો કે વાયુ સ્વરૂપે લીધું. ચાલો આગળ વધીએ છીએ. હજી આવશ્યક ખનિજ તત્વોને ઉત્સેચકોની સક્રિયતા અને અવરોધકતા સાથે પણ સંકળાયેલા છે, રાઈટ? એનો મતલબ એ સક્રિય ઉત્સેચકને કરવા માટે અથવા તો ઉત્સેચકની સક્રિયતા માટે અથવા તો એ ઉત્સેચકને અવરોધક રૂપ, એનો મતલબ કે એના કાર્યને અટકાવવા માટે પણ આવશ્યક ખનિજ તત્વો ઇમ્પોર્ટન્ટ છે. જેમ જેમ આપણે આગળ, હું તમને સમજાવી દઉં, આપણે એક એક ખનિજ તત્વોને જોવાના છીએ, એટલે એક એક ખનિજ તત્વ જ્યારે આપણે જોઈશું ત્યારે હું તમને આ લાઈન ફરીથી રિપીટ કરાવીશ, એટલે ફરીથી હું સમજાવીશ. ઇવન આપણે આ લાઈનને પણ ફરીથી ભણવાના છીએ. આ એક એક લાઈન તમને ભણાવું છું ને, એ એક એક લાઈન આપણા NEET માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે NEETના એમસીક્યુ આવે એક એક લાઈનમાંથી જ બનતા હોય છે, એટલે તમારે આ પોઈન્ટને યાદ રાખવાનો છે. ઉદાહરણ તરીકે જો સમજાવી દીધું છે, અહીંયા મેગ્નેશિયમ આયન છે, એટલે આ Mg+2 છે. આ Mg+2 એ રૂબિસ્કો અને ફોસ્ફોઇનલ પાયરુવેટ, ફોસ્ફોઇનલ પાયરુવેટ એટલે એને બોલાય પીઈપી, રાઈટ? ફોસ્ફોઇનલ પાયરુવેટને સક્રિય કરે છે, જે કાર્બન સ્થાપન માટે મહત્વ ધરાવે છે. રૂબિસ્કો એક પ્રકારનો ઉત્સેચક છે, સૌથી વધારે પ્રમાણમાં જીવાવરણમાં જોવા મળે છે. તમારે ક્યાં ભણવામાં આવે? તો આની એક હિન્ટ તમારે ભણવામાં આવે છે 11મા ધોરણના ચેપ્ટર નંબર 9માં. રૂબિસ્કો વિશે બીજે ક્યાં ભણવામાં આવશે? તો રૂબિસ્કો વિશે તમારે ચેપ્ટર નંબર 13 પ્રકાશ સંશ્લેષણમાં પણ ભણવામાં આવશે. તો રૂબિસ્કો જે છે એ જ્યારે કાર્બનનું સ્થાપન કરે, એટલે જ્યારે રૂબિસ્કો ઉત્સેચક છે ને, હું અહીંયા લખું ખાલી સમજવા માટે, એ રૂબિસ્કો જ્યારે કાર્બન ડાયોક્સાઇડ સાથે જોડાય ત્યારે એનું સંપૂર્ણ સ્થાપન થાય, C3 ચક્ર ચાલે અને કાર્બનનું સ્થાપન કરીને આપણે શર્કરા અથવા તો એને સાદી ભાષામાં કહીએ ગ્લુકોઝ બનાવે. આખે આખો જૈવ રાસાયણિક પરિપથ છે. તો આ ગ્લુકોઝ બનાવવાની જે પ્રક્રિયા થાય એ પ્રક્રિયા દરમિયાન રૂબિસ્કોની સ્ટેબિલિટી માટે કોણ જરૂરી છે? મેગ્નેશિયમ આયન જરૂરી છે. ચાલો, મારી વાત ક્લિયર છે? એટલે કે એકચ્યુઅલીમાં ખનિજ તત્વ જરૂરી છે. એવી જ રીતે ફોસ્ફોઇનોલ પાયરુવેટ જ્યારે C4 ચક્ર ચાલે, કયું ચક્ર? C4 ચક્ર. તો એ દરમિયાન એ શું કરશે? કાર્બનના સ્થાપન માટે, એટલે એની સાથે CO2 જોડાય અને અલ્ટિમેટલી કોને બનાવે? શર્કરા, એટલે કે ગ્લુકોઝનું સ્થાપન થાય છે. મારી વાત એકદમ ક્લિયર થઈ ગઈ? 100% સમજાય? એનો મતલબ આ પોઈન્ટ તમારે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનો છે. હું આ સ્ટાર કરી દઉં કેમ કે NEET માટે ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. ઝિંકની વાત કરી છે, જે આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેઝને સક્રિય કરે છે. ઝિંક જે છે એ આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેઝને શું કરે છે? સક્રિય કરે છે. ક્લિયર થઈ ગઈ મારી વાત? આગળ વધીએ છીએ આપણે. મોલિબ્ડેનમ, જે નાઇટ્રોજનના ચયાપચય દરમિયાન મોલિબ્ડેનમ, આ એક એકની વાત આપણે ફરીથી ભણવાના જ છીએ બાળકો, આ એક એક શબ્દ તમને ફરીથી રિપીટ કરવાનો છું.
તેમ છતાં બધા વન લાઇનર થઈ ગયા હો બાળકો, વન લાઇનર કહેવાય. આ એક એક શબ્દ ડાયરેક્ટ યાદ રાખવાના છે, આનો મસ્ત મજાનો રટ્ટો મારી જ દેવાનો છે, કેમ કે એક એમસીક્યુ પણ જો આમાંથી પૂછાય છે, જો આને કેમ લોજિકની સાથે સમજાવ્યું એવી રીતે જ્યારે આ એક એક એમસીક્યુ સીધો પૂછાય છે તો પણ તમને આવડવો જોઈએ. આપણો આગળનો એક આખો મોટો ખૂબ વિસ્તૃત ટોપિક છે નાઇટ્રોજનનું ચયાપચય, એમાં મોલિબ્ડેનમની વાત પણ લેવામાં આવશે. એવી રીતે આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેસ, તો એમાં કોણ આવે? ઝિંક આવશે. યાદ રાખજો તમે, તો આ બધા વન લાઇનર છે, સીધા એમસીક્યુ છે, બધા જ ઇમ્પોર્ટન્ટ છે. તો ઝિંક જે છે આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેસ નામના ઉત્સેચકને સક્રિય કરે અને મોલિબ્ડેનમ નાઇટ્રોજનના ચયાપચય દરમિયાન નાઇટ્રોજિનેઝ નામના એક ઉત્સેચકને શું કરે છે? સક્રિય કરવાનું કામ કરે છે, જેથી જૈવિક નાઇટ્રોજન સ્થાપન થાય. આગળ વધીએ આપણે, રાઈટ. આવશ્યક ખનિજ તત્વોમાંના કેટલાક કોષોની આશ્રુતિ ક્ષમતાને બદલે છે. વનસ્પતિના કોષો અને વનસ્પતિના પાસ પાસે ગોઠવાયેલા કોષો, એમની વચ્ચે જ્યારે પણ દ્રવ્ય અને પાણીની આપલે થાય એ સમયે વનસ્પતિના કોષોએ પોતાના શરીરમાં આશુનતા જાળવવી ખૂબ જરૂરી છે અને એટલા માટે એની આશ્રુતિ ક્ષમતા હોવી જરૂરી છે. ઉદાહરણ તરીકે potassium, very very important. Potassium જે છે એ વનસ્પતિની આશુનતા માટે જવાબદાર છે, યાદ રાખજો, રાઈટ. તો એની આશુનતા માટે જવાબદાર છે, ખાસ કરીને પર્ણરંધ્રની અંદર, જેના કારણે શું થઈ જાય છે? વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની પ્રક્રિયા થાય છે. ક્લિયર? તો એની અંદર પોટેશિયમ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પોટેશિયમ કોષોની આશ્રુતિ જાળવવા માટે અને કોષોની આશુનતા જાળવવા માટે ઇમ્પોર્ટન્ટ છે. આ પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. ચાલો, તો અહીંયા મેં તમને બેઝિક માહિતી આપી દીધી અને એક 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 જ્યારે પોટેશિયમને ભણાવીશ ત્યારે ફરીથી આ શબ્દ સમજાવીશ, મોલિબ્ડેનમને ભણાવીશ ત્યારે સમજાવીશ, ઝેડએનને ભણાવીશ ત્યારે પણ સમજાવીશ. ચાલો, અહીંયા સુધીની વાત ક્લિયર થઈ ગઈ? બોલો હા કે ના? હવે થોડાક અલગ ઘટકોના નામ લેખા છે, આનો તમે મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. ચાલો, અને બીજી વસ્તુ, આને તમારે સમજવાનું છે એટલા માટે આને તમારી બુકની અંદર સાઈડમાં ક્યાંક લખી પણ નાખો. જો આ ક્વેશ્ચન કઈ રીતે આવે છે, કઈ રીતે બને છે, હું તમને એની માહિતી થોડીક અમથી આપી દઉં. મિનરલ એલિમેન્ટ્સ એટલે ખનિજ દ્રવ્ય જે આપણા શરીરની અંદર એટલે કે વનસ્પતિના શરીરમાં લેવાય છે, એમાંના ઘણા સંયોજનો, ઘણા ખનિજ તત્વો એવા છે કે જે એક જગ્યાએ સંચિત થાય. જ્યારે ત્યાં સંચિત થયા હોય ત્યારે ત્યાં જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ કરે અને જ્યારે એ પર્ણ કે પ્રકાંડ જીર્ણ થાય એટલે તૂટવા પડે ત્યારે એમાંથી એ પુનઃગઠન થાય, ત્યાંથી નીકળે, ફરીથી જલવાહક અન્નવાહક મારફતે એ નવા પરોહાગ્ર કે નવી ડાળી કે નવી બ્રાન્ચ સુધી પહોંચે અને ત્યાં એનું પુનઃગઠન થઈ જાય. એનો મતલબ આ ખનિજ દ્રવ્યોમાંના ઘણા ખનિજ દ્રવ્ય એવા છે કે જે વનસ્પતિની અંદર શું કરી શકે? મૂવમેન્ટ કરી શકે, એટલે એ મોબાઈલ છે, ટ્રાન્સપોર્ટ કરી શકે. જ્યારે અન્ય ખનિજ દ્રવ્યો એવા છે કે જે એકવાર પોતાની જગ્યા, પોતાનું કાર્ય નક્કી કરે ત્યાર પછી એમાંથી પુનઃગઠન થતા નથી. એટલે કે ધારો કે હું તમને વાત કરી દઉં, પર્ણ છે ને પર્ણના કોષ છે ને કોષનું કોષ દિવાલ છે ને બે કોષ દિવાલની વચ્ચેનું મધ્યપટલ છે ને એમાં એકવાર કેલ્શિયમ સંચિત થઈ જાય, એ પર્ણ જીર્ણ થઈ જાય, બુઢું થઈ જાય ને ત્યાંથી તૂટી જાય, પણ કેલ્શિયમ ત્યાંથી નીકળીને ફરીથી નવા પર્ણમાં પહોંચતું નથી. એટલે કે આ દ્રવ્ય એવા છે કે જેનું પુનઃ સંગઠન થાય, પુનઃ સંગઠન થાય અથવા તો પોતે દ્રવ્ય કેવા થઈ શકે? સ્થાનાંતરિત દ્રવ્ય. એનો મતલબ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે. ઇમોબાઈલનો મતલબ કે જેનું પુનઃ સંગઠન થતું નથી. એટલે કે અહીંયા લખી દો, પુનઃ ગઠન થતું નથી. મારી વાત ક્લિયર થાય? એટલે અસ્થાનાંતરિત, એનો મતલબ એ એકવાર સ્થાનાંતરિત થયા પછી ફરી શકતા નથી. હવે એના ઘણા બધા ઉદાહરણ છે, આપણે ઉદાહરણને જોવા છે, એટલે હું અહીંયા લઈ લઉં કેલ્શિયમ, સલ્ફર, આયરન, બોરોન અને કોપર. એકવાર પોતાની જગ્યાએ સ્થિત થઈ ગયા પછી બદલતા નથી. જ્યારે nitrogen, potassium, magnesium, phosphorus, chlorine, sodium, zinc અને મોલિબ્ડેનમ એવા છે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ વનસ્પતિમાં જઈ શકે છે. ચાલો, તો આ એક ટેબલ વધારાનું છે, એક્સ્ટ્રા માહિતી છે, એક્સ્ટ્રા શોર્ટ છે અને તમારા માટે બાળકો NEET માટે ક્યાંક ને ક્યાંક ઇમ્પોર્ટન્ટ રહેશે. ક્લિયર? તો અહીંયા આપણે આ લેક્ચરને ઓવર કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી પાછા મળીએ, એટલે કે ત્રીજા લેક્ચરની શરૂઆત કરીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો. ચાલો.